ऐसे ऐसे कानून है हमारे देश में, छोटी छोटी चीजों के लिए जेल में डालने के कानून है। आप हैरान हो जाएंगे, किसी ने नजर नहीं दौड़ाई। मैं पीछे लगा हूं, ये मेरे देश के नागरिकों को जेल में बंद करने वाले जो अनावश्यक कानून है वो खत्म होने चाहिए। हम संसद में पहले भी बिल लाए थे, इस बार भी लेके आए हैं। साथियों, इस दिवाली में आपकी डबल दिवाली का काम मैं करने वाला हूं।
ભારતની અંદર દરેક વ્યક્તિ પોતાની અંગત માહિતી, વ્યક્તિગત ફોટોગ્રાફ્સથી લઈને દરેક જરૂરી બાબતો, ચાહે એ વેપારની હોય કે પારિવારિક હોય, તેનો સ્ટોરેજ ઇન્ટરનેટ પર કરે છે. આની અંદર તમારી વ્યક્તિગત માહિતી, તમારા અંગત ચેટ્સ, તમારી પત્ની સાથેના ચેટ, તમારા મિત્રો સાથેના ચેટ, આ બધી જ માહિતી આવી જાય છે. હવે જો હું તમને એમ કહું કે મને તમારા વોટ્સઅપની ચેટ જોવા દો, તો શું તમે મને જોવા દેશો?
નહીં.
કારણ કે તમારી પાસે અધિકાર છે તમારી વ્યક્તિગત માહિતી કોઈને ના આપવાનો. પણ હવે આ બાબત જૂની થઈ ગઈ છે. સરકારમાં બેઠેલો ઇન્કમ ટેક્સનો કોઈ અધિકારી અગર ચાહે તો તમારી વ્યક્તિગત માહિતી, તમારા સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ, તમારી ગૂગલ ડ્રાઈવથી લઈને તમારા જીમેલ, વોટ્સએપ, આ દરેક વસ્તુ તમારી મરજી વિરુદ્ધ ઓવરરાઇડ કરીને જોઈ શકે છે. મતલબ કે જો એનો પાસવર્ડ તેની પાસે નથી તો પણ એને તોડીને ઓવરરાઇડ કરીને એ માહિતી કાઢી શકે છે. કારણ કે હિન્દુ હૃદય સમ્રાટના નવા ભારતના આ શાસનમાં આ વસ્તુ શક્ય છે. તમને તિરંગા યાત્રા, ઓપરેશન સિંદૂરની યાત્રા, અલગ અલગ રોડ શોમાં વ્યસ્ત રાખીને ગઈ અગિયાર તારીખે આપણા ફિનાન્સ મિનિસ્ટર નિર્મલા રમણ ભમણ સોરી સીતારમણે તમારી આર્થિક વ્યવસ્થાના નામ ઉપર તમારી અંગત જિંદગી, વ્યક્તિગત જિંદગીના જે અધિકાર છે તેને રમણભમણ કરી નાખ્યા છે. તમને ખબર ના પડે એમ Income Tax Act two thousand twenty five ચૂપચાપ લોકસભામાં અને રાજ્યસભામાં પાસ કરી દેવામાં આવે છે. હવે તમને એમ થશે કે યાર, મારો તો ટુ વે ફેક્ટર ઓન છે, કોઈ પણ વ્યક્તિ મારા બીજા ડિવાઇસમાંથી અગર મારો ડિવાઇસ એક્સેસ કરવાની કોશિશ કરશે તો મને એક ઓટીપી આવશે અને મને ખબર પડી જશે. પણ સાહેબ, આ વાતો હવે જૂની થઈ ગઈ. આ બધું કોંગ્રેસના ભ્રષ્ટાચારના સમયમાં ચાલતું હતું. ભારતની વિકાસશીલ, ગતિશીલ અને પ્રગતિશીલ સરકારમાં આ બધા નિયમો નથી ચાલતા. વિડીયોને છેલ્લે સુધી જોજો, મામલો ખૂબ ગંભીર છે. આ વિડીયોમાં હું તમને જણાવીશ કે શું છે આ કાયદો, ક્યારથી લાગુ થશે, આ કાયદો શા માટે બનાવવામાં આવ્યો, આ કાયદામાં એવી શું જોગવાઈ છે કે જેનાથી વ્યક્તિની અંગત માહિતીઓ પણ લીક થઈ શકે છે અને તમારી જાણ બહાર તમારી દરેક માહિતીને સરકારી અધિકારી એક્સેસ કરી શકે છે. શું આ કાયદો રાજકીય દુશ્મનોને દબાવવા માટે બનાવવામાં આવ્યો છે? સૌથી મહત્વની વાત કે નાગરિકોએ હવે શું કરવું જોઈએ જેથી આ કાયદાની નિર્મમતાનો ભોગ આપણા ભારતીય નાગરિક ના બને. તમે જોઈ રહ્યા છો Jago indiaની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં.
તો વાર્તાની શરૂઆત થાય છે બે હજાર ચૌદની સાલમાંથી, પણ અત્યાર સુધીની સફર તો તમે સૌએ જોઈ છે અને ભોગવી પણ છે. એટલે હવે શરૂઆત કરીએ બે હજાર પચીસથી. અગિયાર ઓગસ્ટના દિવસે સમગ્ર વિપક્ષ ભારતના લોકતંત્રની જે હત્યા થઈ રહી છે તેના માટે આંદોલન કરવા માટે ચૂંટણી પંચની બહાર કૂદકા મારતું હતું અને સમગ્ર ભારતના નાગરિકોની નજર આ આંદોલન ઉપર હતી કે ભાઈ, શું હવે આ સરકાર ગબડવાની છે? પણ આપદામાં પણ અવસર શોધનારી ભ્રષ્ટાચારી જનતા પાર્ટી, સોરી, ભારતીય જનતા પાર્ટી સંસદની અંદર આ દિવસે આપણા ફિનાન્સ મિનિસ્ટર નિર્મલા રમણ ભમણ, સોરી, સીતારમણ દ્વારા એક કાયદો ચૂપચાપ પાસ કરાવી દેવામાં આવ્યો. વિપક્ષ બહાર મહેનત કરતા હતા લોકતંત્રને બચાવવા માટે અને એક બાજુ આ લોકો મહેનત કરતા હતા પોતાના ફાયદાનો કાયદો પાસ કરવા. આજે બિલ પાસ કરવામાં આવ્યું તેનું નામ છે IT act બે હજાર પચીસ. જૂના જે કાયદા હતા તેમાં ઇન્કમ ટેક્સના અધિકારીઓને કોઈ એવો અધિકાર ન હતો કે તમારી વ્યક્તિગત માહિતી જે પ્લેટફોર્મ પર પડી છે તે પ્લેટફોર્મને જબરજસ્તીથી ખોલાવી શકે અથવા તો એક્સેસ કરી શકે, અને જો એવું કરવું હોય તો તેના માટે તેનો કોર્ટનો ઓર્ડર તેણે લાવવો પડતો હતો. કોર્ટની આજ્ઞા વગર આ કામ શક્ય ન હતું. પરંતુ હવે જ્યાં મનમાનીથી સરકાર ચાલતી હોય ત્યાં આગળ કોર્ટનું કામ શું છે? કોર્ટના બુલડોઝર નહીં ફેરવવાના ઓર્ડર ઉપર પણ જો સ્થાનિક સરકારો કોઈ સંજ્ઞાનમાં ના લેતું હોય અને એના ઉપર પણ કોઈ કાર્યવાહી ના કરતું હોય અને મન ફાવે તેમ બુલડોઝર ફેરવતા હોય, તો પછી જનતાને કે નાગરિકની વ્યક્તિગત માહિતી કે વ્યક્તિગત સ્વતંત્રતા આ લોકો સામે શું વિસાત રાખતી હોય? હવે હું તમને જણાવી દઉં કે આ કાયદામાં શું જોગવાઈ છે અને કેમ આ કાયદો ખૂબ ખતરનાક છે. આ કાયદો અત્યારથી લાગુ નથી થયો, પણ લાગુ થવાનો છે આવનારી બે હજાર છવ્વીસની પહેલી એપ્રિલથી. પણ એ સમયે પણ તમારી અત્યારની ચેટ કાઢવી હોય તો તે લોકો કાઢી શકે છે. હવે વાત આવે છે કે શું આ કાયદામાં એવી કઈ જોગવાઈ છે કે જેના લીધે દરેક લોકો વિરોધ કરી રહ્યા છે. તો આ કાયદાની અંદર કલમ બસો છેતાલીસ નંબર છે. એકચ્યુઅલ કાયદાનો જે ડ્રાફ્ટ છે એ છસો ને ચોવીસ પેજનો છે. મેં આખો ડ્રાફ્ટ જોયો, વાંચ્યો નથી, કારણ કે મારા કામની કલમ આ જ હતી બસો છેતાલીસ. તો આ બસો છેતાલીસ કલમ જે છે એ ઇન્કમ ટેક્સ અધિકારીને એક એવી સત્તા આપે છે કે અગર તમે ધારો, તમને શંકા હોય કે આ વ્યક્તિના ફલાણા ફલાણા સોશિયલ મીડિયાના એકાઉન્ટ ઉપર આ માહિતી પડેલી છે, સપોઝ કરો કે વોટ્સએપ ઉપર, કે વોટ્સએપમાં આની જે બેનામી સંપત્તિ છે અથવા બેનામી હિસાબ છે તેની માહિતી પડેલી છે, તો પહેલાના જમાનામાં, એટલે કે કોંગ્રેસના ભ્રષ્ટાચારના જમાનામાં એવું થતું હતું કે એને કોર્ટ પાસે જવું પડતું હતું અને કોર્ટમાંથી મંજૂરી લેવી પડતી હતી કે સાહેબ, મને આ કારણથી આમનું વોટ્સઅપ એક્સેસ કરવું છે તો અમને મંજૂરી આપો. તો કોર્ટનો ઓર્ડર લઈને અધિકારી પેલા વ્યક્તિ પાસે જતો અને પછી વોટ્સઅપનો પાસવર્ડ ખોલાવતો, ભાઈ હવે આ પાસવર્ડ ખોલો, જો કોર્ટનો ઓર્ડર છે, આમ નહીં કરો તો તમને કોર્ટની કાર્યવાહીનો સામનો કરવો પડશે.
પણ હવે નવો કાયદો લાવી દેવામાં આવ્યો કે જ્યાં કોર્ટને બાયપાસ કરી દેવામાં આવી છે. અધિકારી એના ઉપરી અધિકારીની પરમિશન લઈને ઇન્કમ ટેક્સ અધિકારી તમને એક સમન્સ આપશે. બસો છેતાલીસ બ્રેકેટ વનના કાયદા મુજબ એક સમન્સ પાઠવશે અને એ સમન્સમાં જો તમે તમારી સોશિયલ મીડિયાની એને જે માહિતી જોઈએ છે એ પ્લેટફોર્મ નહીં ખોલી આપો, ચાહે એ ગૂગલ ડ્રાઈવ હોય, વોટ્સએપ હોય, તમારું સોશિયલ મીડિયાનું એકાઉન્ટ હોય, ફેસબુક, ટ્વિટર કે પછી ઇન્સ્ટાગ્રામ, આ એકાઉન્ટ જો તમે નહીં ખોલી આપો તો એ તેને ગમે ત્યારે એક્સેસ કરી શકે છે. હવે બીજો એક સીન લઈએ. સપોઝ કરો તમને એક નોટિસ આપી દીધી કે ભાઈ બસો છેતાલીસ એક પ્રમાણે તમને સમન્સ આપવામાં આવે છે કે ભાઈ તમારા સોશિયલ મીડિયા એકાઉન્ટ્સના પાસવર્ડ લઈને તમે મારી પાસે આવો, અને જો તમે નથી આવતા અથવા તમે સહયોગ નથી કરતા તો તમારી જાણ બહાર આ સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ અથવા તો કોઈ પણ ઇન્ટરનેટ પ્લેટફોર્મ જેમાં તમારી માહિતી છે એ માહિતીને આ લોકો ઓવરરાઇડ કરીને, ભલે એ ટુ વે ફેક્ટર ઓન હોય છતાં પણ એ પ્લેટફોર્મને મજબૂર કરશે કે ભાઈ અમને આ ખોલીને આપો, અને એ તમને ખોલીને આપવું પડશે. આ છે આ ખતરનાક કાયદો. હવે તમે જ વિચારો કે આ પ્લેટફોર્મ ઉપર તમારી કોઈ પણ પ્રકારની અંગત માહિતી પડેલી હોઈ શકે છે, તમારા પરિવારના કોઈ ફોટોગ્રાફ્સ પડ્યા હોઈ શકે છે, તમારી પરિવારને લગતી કોઈ અંગત માહિતી પડી હોઈ શકે છે, બની શકે કે તમારા કોઈ મિત્ર સાથેના એવા ફોટોગ્રાફ્સ હોય કે જે વાંધાજનક હોઈ શકે. દરેકની પોતાની વ્યક્તિગત લાઈફ છે, એમાં તમે બાધારૂપ ન બની શકો અથવા તો તમે કોઈને વ્યક્તિગત લાઈફમાં કોઈને ઇન્ટરફેર ન કરી શકો. તમારા ઘરની ચાર દિવાલીમાં તમે શું કરી રહ્યા છો તેની જાણકારી તમારે બહાર આપવી ફરજિયાત નથી. તો અત્યાર સુધી આ જે તમારી અંગતતા, ગોપનીયતા જે હતી તે હવે છીનવાઈ ગઈ છે એવું લાગી રહ્યું છે. હવે બીજો એક પ્રશ્ન ઊભો થાય છે કે શા માટે આવી જોગવાઈ કરવામાં આવી? સરકારને એવી શું જરૂર પડી ગઈ? સરકાર પાસે તો ઓલરેડી એવા બધા ઘણા બધા કાયદા છે, પણ એ બધા કાયદા એવા છે ને કે જેમાં દરેક વ્યક્તિ સાણસામાં ફિટ ન થઈ શકે. હવે સપોઝ કરો કોઈ વ્યક્તિ સાથે મારે દુશ્મની છે અને એ વ્યક્તિ સામાન્ય નાગરિક છે, બરાબર છે, એ કોઈ વ્યાપાર ધંધો કરે છે અને એની કોઈ એવી ઇમેજ નથી કે જેના ઉપર હું યુએપીએ નો કાયદો લગાવી શકું કે ટાળા લગાવી શકું કે મકોકા લગાવી શકું, કારણ કે આતંકવાદી પ્રવૃત્તિ તો કરતો નથી. તો આવા કેસમાં એ વ્યક્તિને દાબમાં લેવાનું મુશ્કેલ થઈ જતું. તો હવે આ કાયદાનો બે રીતે ઉપયોગ થઈ શકે. પહેલો ઉપયોગ જે પ્રામાણિક છે, સ્વચ્છ છે. અગર કોઈ વ્યક્તિ ભારતની અંદર રહીને ભ્રષ્ટાચાર કરી રહ્યો છે, ભારતના આર્થિક નુકસાન કરી રહ્યો છે, તો એવી વ્યક્તિ પર આ કાયદો સારી રીતે કામ કરી શકે. કે સપોઝ કરો કોઈ વ્યક્તિ ખોટા હવાલા કરી રહ્યો છે જે આતંકવાદી પ્રવૃત્તિમાં વપરાય છે, તો એવા હવાલાની વિગત એના વોટ્સએપમાં છે, તો તેનું ઓવરરાઇડ કરીને તેની માહિતી કાઢવી એ એકદમ વ્યાજબી છે, જે દેશ માટે ખરેખર જરૂરી પણ છે. પણ શું સરકારી કાયદાઓનો અત્યાર સુધી મિસયુઝ નથી થયો? તો આ કાયદામાંથી કોર્ટને શા માટે બાકાત કરવામાં આવી?
અત્યાર સુધી આ જ પ્રક્રિયા કોર્ટને વચ્ચે નાખીને કરવામાં આવતી જ હતી, જે કોર્ટ ડિસાઇડ કરતી હતી કે શું ખરેખર આ વ્યક્તિનું એકાઉન્ટ ખોલવું જોઈએ કે ના ખોલવું જોઈએ. એવો કોઈ દબાવ આ અધિકારીઓ ઉપર નહીં રહે. બીજો એક ઉપયોગ આમાં જે વિચારી શકાય થિયરી કે શા માટે આવી જોગવાઈ કરવામાં આવી, તો એ જોગવાઈ એવી હોઈ શકે કે સપોઝ કરો કોઈ નેતા પોતાના રાજકીય પ્રતિદ્વંદીને દબાવવા માંગે છે અથવા તો એને હરાવવા માંગે છે, ત્યારે આ કાયદો ગજબ કામ કરી શકે છે. હું તમને એક એક્ઝામ્પલ આપીને સમજાવું. અમદાવાદની અંદર કોઈ એવો પત્રકાર છે અથવા તો વિપક્ષનો કોઈ એવો નેતા છે કે જે ખૂબ જ પ્રભાવશાળી છે અને તે ભવિષ્યમાં જીતી શકે એમ છે. અથવા તો બીજું પણ એક્ઝામ્પલ આપી દો કે મારી જ પાર્ટીની અંદર કોઈ એવી વ્યક્તિ હોય કે એવો કોઈ નેતા છે કે જે ખૂબ પ્રામાણિક છે, હું જે ખોટું કરવા જઈ રહ્યો છું તેનો એ વિરોધ કરી શકે એમ છે. તો હવે એ વ્યક્તિને મારે કેવી રીતે દબાવવું? તો હું એવું કરી શકું કે આ કાયદાના આધારે હું કોઈ ઇન્કમ ટેક્સ અધિકારીને, જેની સાથે મારી સાંઠગાંઠ છે, એ અધિકારીને કહીશ કે યાર, આ માણસ મને ખૂબ હેરાન કરે છે, આનું કોઈ એવી વસ્તુ અંગત કાઢી લાવો કે જેના થકી હું એને બ્લેકમેલ કરી શકું. તો એ ઇન્કમ ટેક્સ અધિકારી એને નોટિસ મોકલે છે આ કાયદા હેઠળ કે ભાઈ, અમને શંકા છે કે તમારા આર્થિક વ્યવહારો ખૂબ ગડબડવાળા છે અથવા તો રાષ્ટ્ર વિદ્રોહી, રાષ્ટ્રનો દ્રોહ કરતા હોય એવું લાગી રહ્યું છે. હવે એ કાયદાના હેઠળ તેની અંગત માહિતી કાઢવા માટે તે તેના વોટ્સએપ ચેટ, ગૂગલ ડ્રાઈવ, દરેક પ્લેટફોર્મને ખંગાળી નાખે છે અને ઓવરરાઇડ કરીને એક્સેસ મેળવી લે છે. અને એ એક્સેસમાં એ નેતાની એક અંગત વ્યક્તિગત માહિતી મળી જાય છે કે જેમાં એ તેની કોઈ મિત્ર સાથે અથવા તો સ્ત્રી મિત્ર સાથે અંગત પળોની વાતચીત કરી રહ્યો છે. હવે એ ચેટ આ અધિકારીની હાથમાં આવે છે અને આ અધિકારી એ નેતાને પહોંચાડી દે છે, એટલે કે મને પહોંચાડી દે છે. હવે હું એ ચેટ પેલા વ્યક્તિને અથવા પેલા નેતાને બતાવું છું કે બોસ, આ ચેટ જો ને જરા, આ ચેટ તારા ભવિષ્ય પર ખતરો મંડાવી દેશે, તારું કેરિયર ખતમ કરી દેશે. એટલે પેલો નેતા બિચારો દબાવમાં આવી જાય છે અને કહે છે કે યાર, મારે કરવાનું શું છે? તો હું એવું કહીશ કે ભાઈ, તારે કરવાનું કંઈ નથી, તારે બસ શાંતિથી બેસી રહેવાનું. અને આ જ જે શાંતિ તમે છેલ્લા અગિયાર વર્ષથી આપણા દેશના નેતાઓમાં જોઈ રહ્યા છો, એની પાછળનું જે કારણ અને થિયરી અથવા તો જે રાત રમત રાજ રમત છે, એ આ જ રમત છે. જે નેતાઓ ખરેખર દેશ માટે તો પ્રામાણિક છે અને કંઈક બોલવા માંગે છે, પણ ક્યાંક ને ક્યાંક એવા કોઈ આર્થિક વ્યવહારો કરી બેઠા છે, એવા કોઈક અંગત સંબંધો બાંધી બેઠા છે, અથવા તો એવી કોઈ ફંડિંગની માહિતી અથવા તો એવું ફંડિંગ એમણે લીધું છે કોઈની પાસેથી રાજકીય ક્ષેત્રમાં આગળ આવવા માટે, ત્યારે આ જે કાયદો છે એ ખૂબ ખતરનાક બની જતો હોય છે રાજકીય પ્રતિદ્વંદીઓને દબાવવા માટે.
આ જ કાયદો કોઈ પત્રકાર પર પણ લાગુ પડી શકે, આ જ કાયદો કોઈ સમાજ સેવક પર પણ લાગુ પડી શકે, આ જ કાયદો કોઈ વિસલ બ્લોવર વ્યક્તિ પર પણ લાગુ પડી શકે છે. ભારતનો દરેક વ્યક્તિ આ કાયદાની જંજાળમાં આવી શકે છે. સૌથી મોટો પ્રશ્ન એ ઊભો થાય છે અહીંયા કે ભાઈ, આ કાયદો આવું કરવાની જરૂર શું હતી? અગર એ વ્યક્તિ આર્થિક કોઈ પણ વ્યવહાર કરે છે તો એની માહિતી તમને બેંક થકી તો મળી જ જવાની છે કે ભાઈ, ખાતામાં આટલો વહીવટ કર્યો, અથવા તો તમારી પાસે એની માહિતી છે કે ભાઈ, આંગળીયાની અંદર એણે કોઈ વ્યવહાર કર્યો છે જેની કોઈ નોંધ નથી, તો એ માહિતી વોટ્સઅપમાં કઈ રીતે આવવાની? શું એ માણસ એટલો મૂર્ખ હશે કે આંગળીયાની ચિઠ્ઠી વોટ્સઅપ ઉપર કે કોઈ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર સાચવીને રાખશે? અને જો સાચવીને રાખી પણ હોય તો તમે એ માહિતીનો એક્સેસ મેળવવા માટે શા માટે કોર્ટની પરવાનગી નથી લેતા? આ એક મોટી શંકા ઉદ્ભવે છે અહીંયા, સૌથી મોટો પ્રશ્ન ઉદ્ભવે છે જે જનતાએ ધ્યાનમાં રાખવો જોઈએ. તો ક્યાંક ને ક્યાંક એવો પ્રશ્ન ઊભો થાય છે કે શું સરકાર આનો મિસયુઝ કરવા માંગે છે? અને જો સરકાર મિસયુઝ નથી કરવા માંગતી તો પછી તમે સરકારી અધિકારીઓના હાથમાં એક એવું સાધન મૂકી દીધું છે જે ભવિષ્યમાં ભ્રષ્ટાચારને પૂરજોશમાં આગળ વધારશે. કારણ કે સરકારી અધિકારીઓ કાયદાનો કેવી રીતે ઉપયોગ કરે છે એ તો તમે સૌ જાણો જ છો. એક અરજીના આધાર પર પોલીસ ડિપાર્ટમેન્ટનો કોઈ પણ અધિકારી જ્યારે ગમે તેને ઉપાડીને લાવે છે અને સ્ટેશનમાં, પોલીસ સ્ટેશનમાં તેની સાથે કેવો વ્યવહાર થાય છે તે આપ સૌ જાણતા જ હશો. અને તેનો ખોટી રીતે વપરાશ કેવી રીતે કરવો તેની સૌથી સારી જાણકારી તો આપણા સરકારી અધિકારીઓ પાસે છે જ. એવામાં તમે સરકારી અધિકારીઓને આ એક મોટું હથિયાર આપી દીધું છે કે જેના આધારે ભવિષ્યમાં કોઈ પણ નાગરિકને એ લોકો બ્લેકમેલ કરી શકે છે. શું આનાથી ભ્રષ્ટાચાર ઘટશે કે ભ્રષ્ટાચાર વધશે? કોઈ પણ વ્યક્તિ આ રીતે ઓવરરાઇડ કરીને અગર જો કોઈ ભ્રષ્ટ નેતા છે અથવા ભ્રષ્ટ અધિકારી છે એ આવી માહિતી લઈને શું ગેરંટી કે ભારતીય નાગરિકને બ્લેકમેલ નહીં કરે, એની પાસેથી પૈસા નહીં પડાવે? જો દેશના હાઈકોર્ટના ઘરમાંથી પચાસ કરોડ રૂપિયા બળેલી હાલતમાં મળી આવતા હોય તો પછી આ સરકારી અધિકારીઓ પર કેવી રીતે ભરોસો કરી શકાય? શા માટે આ અધિકારીઓ ઉપર જે કોર્ટનો દબાવ હતો તે હટાવવામાં આવી રહ્યો છે? હવે આની પાછળની શું મનસા હોઈ શકે મેં તમને સમજાવ્યું. આ સિવાયની કોઈ પણ મનસા હોય તો તમને જાણ હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવો. અને હવે મુદ્દાની વાત પર આવીએ કે જનતાએ હવે શું કરવું જોઈએ આ કાયદાથી બચવા અથવા તો આ કાયદાનો ખોટો ઉપયોગ તમારા વિરુદ્ધ ના થાય તેના માટે જનતાએ શું પગલાં લેવા જોઈએ? સૌથી પહેલું સ્ટેપ છે કે તમારી જે અંગત માહિતી છે, ફોટોગ્રાફ્સ હોય અથવા તો એવી માહિતી, પારિવારિક માહિતી કે જે તમે અન્ય ઇતર વ્યક્તિઓ સાથે નથી જાહેર કરવા માંગતા, નથી શેર કરવા માંગતા, એવી કોઈ પણ માહિતી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર ના કરવી, કોઈ પણ ઇન્ટરનેટ પ્લેટફોર્મ પર ના મૂકવી. હવે તમને થશે તો પછી રાખવી ક્યાં? સપોઝ કરો મારા કોઈ જૂના બિલ્સ છે જે મારે સાચવવા છે, જૂના વ્યવહાર છે મારે સાચવવા છે, તો હું એ ગૂગલ ડ્રાઈવ પર ન રાખું તો ક્યાં રાખું? તો મારી સલાહ છે કે તેને તમે પેનડ્રાઈવમાં સાચવો, તમારા લેપટોપમાં સાચવો, જે ઇન્ટરનેટ સાથે કનેક્ટેડ ન હોય. કોઈ પણ માહિતી ઇન્ટરનેટ ઉપર ન નાખો.
અને બીજું મહત્વનું જે પગલું છે જે તમારે ભરવું જોઈએ કે એવું કોઈ કામ જ ના કરવું કે જેનાથી ભવિષ્યમાં કોઈ તમારા ઉપર આ પ્રમાણે દબાણ લાવી શકે. અને આ જ કારણ છે કે આવું લોકો નથી કરતા, એટલે જ મોટા ભાગના સરકારી અધિકારીઓ, જે મોટા મોટા નેતાઓ છે, એ કેમ જે દેશમાં ખોટું થઈ રહ્યું છે, દેશમાં ખોટા કાયદા બની રહ્યા છે અથવા દેશમાં કાંઈ પણ ખોટી ગતિવિધિ થઈ રહી છે, એના વિરુદ્ધ કેમ કોઈ અવાજ નથી ઉઠાવતું? એનું કારણ એ છે કે તે લોકોના ખોટા આર્થિક વ્યવહાર, આવા નેતા અને અધિકારીઓના અંગત સંબંધો, આવા અધિકારીઓની બેનામી સંપત્તિઓ, આ બધાના જે કાળા ચિઠ્ઠા છે એ કોઈક એક નેતાના હાથમાં છે અથવા તો કોઈ એક સંગઠનના હાથમાં છે કે જેના કારણે તેઓ મન ફાવે તેમ આ લોકોને નચાવી રહ્યા છે. અને એટલે જ મારી સલાહ છે કે ગાંધીજી જેવી જીવનશૈલી અપનાવો, સિમ્પલ લિવિંગ, હાઈ થિંકિંગ. જો તમે દસ લાખનો સૂટ પહેરશો તો કાલે ઉઠીને કોઈ તમારા પર આક્ષેપ લગાવશે કે ભાઈ, આ તો દસ લાખનો સૂટ પહેરે છે. એટલે એવા કોઈ કામ જ ના કરવા કે જે ભવિષ્યમાં તમારી દુખતી રગ બની શકે. એટલે ભ્રષ્ટાચાર ના કરવો, કરપ્શન ના કરવું, હદથી વધારે સંપત્તિ ભેગી ના કરવી અને જો ભેગી થઈ જાય તો તેને જાહેરમાં લોકો માટે વાપરવી. ઓપન રાખો, તમારા હિસાબ કિતાબ ઓપન રાખો ને પ્રામાણિક રાખો. આવે તો લો, આ ખોલીને ચિઠ્ઠો આપી દો, પકડો તમારે જે પકડવું હોય. એનું એક સીધું ઉદાહરણ આપું. કોંગ્રેસ ઉપર છેલ્લા દસ વર્ષમાં ભલભલા આક્ષેપો લગાવવામાં આવ્યા હતા અને કૌભાંડ ખોલવામાં આવ્યા હતા. તમને જાણીને નવાઈ લાગશે કે એ એક પણ કૌભાંડ હજુ સુધી સાબિત નથી થયું. તો આનો શું મતલબ થયો? એનો સીધો મતલબ છે કે એ કૌભાંડ એકચ્યુઅલી થયા જ નથી અને એટલે જ કોંગ્રેસ હજુ પણ તમારી સામે ઊભી છે. બાકી તમે શું માનો છો? કોઈ પણ સંગઠનને તમારે ખતમ કરી નાખવું હોય, જો એણે ભ્રષ્ટાચાર કર્યો હોય તો તમને શું વાર લાગે સાહેબ? ગુનો સાબિત કરીને તમે ક્યારનાય અત્યારે એ લોકોને જેલના સળિયા પાછળ નાખી દીધા હોય, પણ એવું થયું નથી. તો એટલે જ હું તમને સલાહ આપું છું કે ગાંધીજી જેવા બનો, સરદાર વલ્લભભાઈ જેવા બનો, જવાહરલાલ નહેરુ જેવા બનો. દેશમાં ઘણા બધા મહાન નેતાઓ છે જેમણે સિમ્પલ લિવિંગ ને હાઈ થિંકિંગ અપનાવ્યું હતું. તો આવા બનો, ભ્રષ્ટાચાર ના કરો, તો ભવિષ્યમાં કોઈ પણ કાયદો તમારા વિરુદ્ધ એક્શન નહીં લઈ શકે. તો તમને અત્યારની જે સત્તાધારી સરકાર છે તેમના દ્વારા બનાવેલો આ કાયદો અને તેની આ જોગવાઈ કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને ખાસ જણાવજો. તો ફરી મળીશું એક નવા મુદ્દા સાથે. ત્યાં સુધી જાગતા રહેજો અને લોકોને જગાડતા રહેજો, કારણ કે ચોકીદાર ચોર હોઈ શકે છે. જય હિન્દ.